આજે એક સાવ નવું જાદુ હું લઈને આવી છું અને આ જાદુ હું કરવાની નથી, ઓડિયન્સ કરે છે.
કેમ?
બસ એવું છે જાદુ. પહેલાં આપણે ટીપી લઈએ પત્તાને.
હમ.
જો બધા જ નોખા નોખા છે પત્તા.
હમ.
જો બધા જ નોખા નોખા છે.
હમ.
બરાબર.
હવે આ પત્તાને હું ઓડિયન્સને આપી દઉં છું. તમારે છે ને શરૂઆતમાં થોડાક પત્તા લઈ અને આમ ઊંધા મૂકી દેવાના અને પછી વધારે પત્તા લઈને ઊંધા મૂકી દેવાના.
ઓકે. ઓકે.
તમને જ્યાંથી ઈચ્છા થાય ત્યાંથી કટ કરીને આની ઉપર જ ચતાક મૂકી દો. કેટલા લીધા? બે, બહુ ઓછા લીધા. લો થોડાક વધારે લ્યો, એમાં વાંધો નહીં.
અચ્છા, ઓકે.
બસ આમ ફેરવીને મૂકી દો. હવે વધારે લ્યો અને ફેરવીને મૂકી દો. બરાબર. હવે જ્યાં આ ચત્તા અને ઊંધા ભેગા થતા હોય ને જે જગ્યાએ, એ જગ્યાએથી ઊંધા બે પત્તા નીચે મૂકી દો.
હમ. હમ.
બસ આમાં અહીંથી બે પત્તા નીચે મૂકી દો.
બસ.
લાવો એ નીચે મૂકી દો, એક અને બે, અને આને નીચે મૂકી દો.
એ નહીં જોવાના.
હવે ફરી પાછું એવી રીતે કરો. પહેલાં ઓછા પત્તા લઈને ઉલટાવો, હવે વધારે પત્તા લઈને ઉલટાવો, ફેરવી નાખો. હવે પાછા ચત્તા ઊંધા જ્યાં ભેગા થતા હોય ત્યાંથી ઊંધા બે પત્તા અહીંયા મૂકી દો. અહીંથી આ બે પત્તા અહીં નીચે મૂકી દો. બસ હવે આનું કાંઈ કામ નથી આપણે,
હમ.
આ પત્તાનું નથી કામ. હવે તમારું કામ પૂરું થયું, હવે મારું કામ શરૂ થયું. આ ચાર પત્તા નીકળ્યા છે, એની ઉપર હું જાદુ કરું. જાદુ મંતર, છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, ચારેય ઉપર એક એક ટીપ મારી દઉં છું. જો આ આપણે અઠ્ઠે કઠ્ઠે ગમે ત્યાંથી તમે કટ કર્યું છે અને આમ ઊંધું કર્યું, પાછું ગમે ત્યાંથી કટ કર્યું અને ઊંધું કર્યું, અને પછી જ્યાં ચત્તા ઊંધા ભેગા થયા બબે પત્તા કાઢ્યા છે.
હા. હા.
હું જાણતી નથી કયા પત્તા છે.
હા.
હવે આપણે જોવાનું છે કે કયા ચાર પત્તા નીકળ્યા.
હમ.
તો જો આ પેલું પત્તું નીકળ્યું, આ બીજું પત્તું નીકળ્યું, આ ત્રીજું પત્તું નીકળ્યું ને આ ચોથું.
હમ. હમ. ઓહો. વાહ.
આ તો બધા એકા નીકળ્યા એમ?
ઓહો.
એટલે જુદા જુદા હતા તો ભેગા કેવી રીતે થઈ ગયા?
બસ એ જ જોવાનું છે જાદુ.
હમ.
બોલો, તમારે હવે શીખવાડું?
શીખવાડો, શીખવાડો.
ચાલો શીખવાડું. હવે એવું જરૂરી નથી કે આપણે એકા જ કાઢવા. એકાને બદલે આપણે એકા આ વખતે નથી લેવા, કોઈ બીજું પત્તું આપણે કાઢવું હોય તો જે પત્તા આપણે કાઢવા હોય એને જો તમને સમજાવી દઉં શું કરવું એ.
ધારો કે એકાને બદલે આપણે બાદશાહ અને રાણી કાઢીએ, લાલના અને ચોકટના બાદશાહ અને રાણી લઈએ. લાલનો બાદશાહ. ચાર પત્તા લેવાના, તમારે જે ચાર પત્તા કાઢવા હોય. પછી આ બધા પત્તાની કોઈ ગમે તેમ હોય ચાલશે. હવે બાદશાહ રાણી, બાદશાહ રાણી, આવી રીતે ચાર પત્તા ઉપર રાખવાના.
હમ.
પછી તમારે કાતર મારવી હોય તો કાતર મારો, પણ આ ઉપરના ચાર પત્તા બદલાવા ન જોઈએ, એ ઉપર જ રહેવા જોઈએ.
હમ.
એવી રીતે કાતર મારવાની. અને તમારે ટીપવા હોય તો આવી રીતે ટીપવાના.
બરાબર.
અને આ પાછળના જ્યારે આ ચાર પત્તા રહે ત્યારે એમને એમ એ પાછળ મૂકી દેવાના. એટલે ઉપર આપણે આ ચાર જ પત્તા રહે.
ઓકે. હમ.
હવે કશું જ કરવાનું નથી. ઉપર આપણા ચાર પત્તા છે, જો ચોકટનો રાણી બાદશાહ, લાલનો રાણી બાદશાહ, આ ચાર અહીંયા ઉપર છે.
હમ. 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 હમ.
હવે તમારે સૌથી પહેલાં થોડાક પત્તા લઈને, જો થોડાક પત્તા લઈને આમ ચત્તા આની ઉપર મૂકવાના.
હમ. હમ.
પછી વધારે પત્તા લઈને પાછા ચત્તા મૂકવાના.
હમ.
હવે જ્યાં આગળ ચત્તાના ઊંધા ભેગા થયા, જો અહીંયા ભેગા થયા ચત્તાના ઊંધા, તો આ અને આમ ફેરવી નાખી, અહીંથી બે પત્તા નીચે મૂકવા અને આ જે થપ્પી છે એ નીચે મૂકવાની, ઉપરની મૂકવાની.
હમ. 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 હમ.
પછી ફરી પાછું થોડાક પત્તા લઈને ફેરવવાના, પછી વધારે પત્તા લઈને ફેરવવાના, અને પછી જ્યાં ચત્તાનું ઊંધા ભેગા થયા
હમ. હમ. હમ.
ત્યાંથી ફરી પાછા બે પત્તા નીચે મૂકવાના. હવે આ પત્તાનું આપણે કંઈ કામ નથી.
હમ.
હવે આ જે બે પત્તા અહીંયા નીચે આવ્યા એ કયા આવ્યા એની ઉપર જાદુ કરવાનું ને ટીપ એક એક મૂકવાની, એટલે જાદુ થઈ ગયું.
હમ. લાલ.
તો આ આવ્યો રાણી આવી, આ પણ રાણી આવી, આ બાદશાહ આવ્યો, તો આ પણ બાદશાહ આવ્યો.
હમ.
વાહ,
વાહ, મસ્ત જાદુ છે હો ભાઈ.
જે ચાર પત્તા આપણે અગાઉ ઉપર રાખ્યા હોય એ એની મેળે ભેગા થઈને આવી જાય.
વાહ ભાઈ વાહ,
બોલો, કેવું લાગ્યું?
મસ્ત જાદુ છે હો.
આવડી ગયું તને?
બહુ મસ્ત છે. હા હો.
તો આવતીકાલે નવા જાદુ સાથે ફરી મળશું. આવજો.